શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ચૌદ, ગુણ ત્રય વિભાગ યોગ, શ્લોક ત્રણ ચારનું પઠન કરીએ પછી તેનો અર્થ સમજીએ. શ્લોક ત્રણ.
મમ યોનિર્મહદ્બ્રહ્મ તસ્મિન ગર્ભં દધામ્યહં સંભવઃ સર્વભૂતાનાં તતો ભવતિ ભારત.
અર્થાત હે ભારત, મારી મહદ બ્રહ્મ સ્વરૂપ મૂળ પ્રકૃતિ સફળ ભૂતોની યોની છે, અર્થાત ગર્ભાધાનનો આધાર છે, અને હું એ યોનિમાં ચેતન સમુદાયરૂપી ગર્ભને સ્થાપું છું. એ જળ ચેતનના સંયોગથી સફળ ભૂતોનો ઉદ્ભવ થાય છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે ભારત, સર્વ પ્રાણીઓનો ઉદ્ભવ કઈ રીતે થાય છે? તો હું જળ સ્વરૂપમાં ચેતન પૂરું છું, એટલે કે ગર્ભાધાનનો આધાર હું છું, ગર્ભને હું સ્થાપું છું. પૃથ્વી, આકાશ, વાયુ આ બધા જળ પદાર્થો છે અને એ જળ પદાર્થોના સંયોગથી સફળ ભૂતોનો ઉદ્ભવ થાય છે. શ્લોક ચાર.
સર્વયોનિષુ કૌન્તેય મૂર્તયઃ સંભવન્તિ યાઃ તાસાં બ્રહ્મ મહદ્યોનિર અહં બીજપ્રદઃ પિતા.
અર્થાત હે કુંતી પુત્ર, વિવિધ જાતની સઘળી યોનિઓમાં જે મૂર્તિઓ શરીરધારી પ્રાણીઓ ઉદ્ભવે છે, પ્રકૃતિ એ સર્વની ગર્ભધારણ કરનારી માતા છે અને હું બીજને સ્થાપનાર પિતા છું. ભગવાન કૃષ્ણ જે ભૂતોનો ઉદ્ભવ થાય છે, શરીરધારી પ્રાણીઓનો ઉદ્ભવ થાય છે, એ સમજાવતા કહી રહ્યા છે કે શરીરધારી પ્રાણીઓ જે સઘળી યોનિઓમાં ઉદ્ભવે છે એ પ્રકૃતિ સર્વની ગર્ભધારણ કરનારી માતા છે અને હું એમાં આત્મા પૂરું છું, એટલે કે બીજને સ્થાપનાર પિતા છું. જય શ્રી કૃષ્ણ.